Dabhoi પંથકમાં નાગપંચમી નિમિત્તે માટીની નાગદેવતાની પ્રતિમા બનાવી નાગપંચમીની ઉજવણી કરવામાં આવી. આજે નાગપાંચમ. હિન્દુ શાસ્ત્રો અનુસાર નાગદેવતાનો પણ મહિમા રહ્યો છે. ઘરોમાં દિવાલ પર કંકુથી નાગદેવતાની આકૃતિ બનાવી નાગોના કુળ નવકુળની પૂજા કરવામાં આવે છે. ડભોઈ પંથકમાં આવેલ વિવિધ શિવ મંદિરો પાસે નાગદેવતાની માટીની પ્રતિમા બનાવી નાગપાંચમની ઉજવણી કરવામાં આવી હતી. આજે નાગપાંચમના દિવસે, શ્રાવણ માસની પંચમીના દિવસે હિન્દુ ધર્મના લોકો દ્વારા નાગપાંચમ નિમિત્તે નાગદોષથી મુક્તિ અને પારિવારિક શાંતિ અર્થે વિશેષ પૂજા કરવામાં આવતી હોય છે. આ પૂજામાં ઘરની મહિલાઓ દ્વારા ઘરમાં અથવા શિવ મંદિરે જઈ નાગદેવતાની પૂજા કરતી હોય છે. ત્યારે ડભોઈ પંથકમાં પણ આજે નાગપંચમી નિમિત્તે શિવ મંદિરોએ જઈ વિશેષ પૂજા કરવામાં આવી હતી. શાસ્ત્રો અનુસાર તક્ષક, વાસુકી, અનંત, પદ્મનાભ, કંબલમ, શંખપાલ, શેષનાગ, ધાર્તરાષ્ટ્ર અને કાલિય આમ નવ કુળ નાગોની પૂજાનું મહત્વ છે. ડભોઈ નગરમાં વિવિધ શિવ મંદિરો ખાતે નાગપંચમીની પૂજા કરવામાં આવી હતી. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.